નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર આજે બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતાં સ્ટોરી ચાલુ કરી. એની પહેલાં કહેવા માંગીશ, વિડીયોમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો જેને ગુસ્સો બહુ આવે છે. આજનો આધારિત છે ગુસ્સા ઉપર કાબુ કેવી રીતના મેળવવું એ વિડીયો છે. જરૂરથી જોજો, આખો વિડીયો જોજો. તો ચાલો શરૂ કરીએ. એક કપલ હોય છે સાહેબ, એમાં એની પત્નીને બહુ ગુસ્સો આવતો હોય છે. કોઈ પણ નાની નાની વાત હોય ને તો ગુસ્સેથી કોઈ પણ વ્યક્તિને વારો કાઢી નાખે, એવું બાજે એવું બાજે. એવામાં જ એકવાર પતિ હજી પોતું કર્યું હતું, ચપ્પલ પહેરીને અંદર આવી ગયો. ચપ્પલ થોડા ખરાબ હતા. પતિ જોર જોરથી, ખબર નથી પડતી હું આખું ઘર કેવી રીતના સાફ રાખું છું, આમ ને તેમ ને ફલાણું ઢેકણું કેટલું બોલે, વાત વાત ઉપર વાત વાત ઉપર ઝઘડો કરે. પતિ કંટાળી ગયો હતો. તે દિવસે કે એટલા બધા ચપ્પલ ખરાબ પણ નહોતા અને હું ક્યાં હજી આ ઘરમાં હજી એન્ટ્રી કરી મેં, તમને ખબર નથી, આખું ઘર સાફ કરી કરી હું થાકી જાઉં, તમને તો કંઈ પડી જ નથી ને આમ ને તેમને કેટલો ઝઘડો કર્યો. ગુસ્સો કર્યા પછી થોડી વાર પછી અફસોસ પણ થાય કે મેં બહુ ગુસ્સો કર્યો, પણ કરવું શું, દુનિયા લૂંટાઈ જાય પછી કંઈ કામ નહીં. ગુસ્સો તમારો શાંત થાય પછી ઘણો અફસોસ થતો હોય, પછી શું કામ. એ દરમિયાન એક બ્રાહ્મણ આંગણે આવે છે. ભિક્ષામ દેહી, બેટા ખાવા માટે કંઈ ભિક્ષા આપો. ઉભા રહ્યો, બાબા હું આપું છું. થોડું અનાજ જબલામાં ભરીને બાબાને ક્યાં આલ્યું. બાબા કે સુખી રહો બેટા, કલ્યાણ થાય તમારું, ખુશ રહો, સુખી રહો. આશીર્વાદ દઈને જતા હોય છે. ત્યાં જ બાબાને કહે છે, બાબા એક પ્રશ્ન પૂછવો છે, મને મૂંઝવે છે. બોલો ને બોલો ને બેટા. એ કે મને ગુસ્સો બહુ આવે છે બાબા. કે અને ગુસ્સામાં મારે કંટ્રોલ નથી રહેતું, શું બોલવું શું ન બોલવું. અને મોસ્ટ ઓફ મારા પતિ હારે એમાં બાજવાનું વધારે થાય મારે. અને મને એવી બીક પણ લાગે છે કદાચ મારા ગુસ્સાને લીધે મારો પરિવાર પણ તૂટી જાય, મારા ઘરના તલાક લેવો પડે કે એવો પણ વારો આવે. મને એવો પણ અફસોસ થાય છે કે મારું ગુસ્સો મારો ઘર ભંગાવશે, મને એવો બીક લાગે છે. બાબા કે તે મને ભિક્ષા આપી, હવે મને હવે તો હું તારો ઋણી થઈ ગયો, મારે તને પ્રોબ્લેમનું સોલ્વ કરવું જ પડશે, પણ રસ્તો ઘણો અઘરો છે, જો તું કરી શક તો જ હું તને ઉપાય બતાવું. તો કે હા બાબા, કયો કે તમે કહેશો એમ જ હું કરીશ. પોટલીમાંથી એક પાણીની બોતલ કાઢે છે. આ પાણી બહુ કિંમતી છે અને બહુ ઓછું મળે છે. જ્યારે પણ તને ગુસ્સો આવે, આમાંથી ચમચી એક પાણી લઈને ખાલી ચાર ટીપા મોઢામાં નાખવાના. એટલે ચાર ટીપા મોઢામાં નાખ્યા પછી દસ મિનિટ સુધી કોઈ પણ તારે મૌન વ્રત ધારણ કરી લેવાનું છે. દસ મિનિટમાં કંઈ બોલવાનું નથી. આ કઠિન છે કે, અને જો તું બોલી ગઈ તો આનું ઉલટું અસર પણ પાણીનું થઈ શકે છે. એટલે ધ્યાનથી જો પાડી શક તો જ આ હા પાડજે, બાકી હા પાડતી નહીં. તો કે ના ના, હું કરીશ, કે તમે કીધું એમ જ કરીશ. બાપા તો થઈ કલ્યાણ થાવ, સુખી રહો એમ કંઈ નીકળી ગયા અને પાણી એના હાથમાં મૂકીને જતા રહ્યા. હવે જ્યારે પણ એને ગુસ્સો આવે છે, બીજા જ દિવસે એનો પતિ કહે છે, કપડાં ધોવામાં મારા બે હજારની નોટ આ તે ફાડી નાખી, શું કરવાનું? ઘણો ગુસ્સો આવે છે. ઘરમાં જઈને પાણીના ચાર ટીપા પી છે અને બહુ ગુસ્સો આવતો હોય છે, ઘડિયાળ ઉપર જ જોઈ રહી છે. એનો પતિ કહેતો કાં બોલતી નથી, નકર તો કેટલું બાજતી હોય, કેટલું બોલે છે. પણ દસ મિનિટ સુધી એ બેન કાંઈ બોલતા નથી. જેવી દસ મિનિટ થાય ને બહાર જાય છે, હવે એને જવાબ આપું. પણ જેવો જવાબ આપવા જાય છે એનો ગુસ્સો તો ઠંડો થઈ ગયો હોય છે, કાંઈ બોલતી નથી. વારંવાર વારંવાર આવું કરવાથી એકવાર, બે વાર, પાંચ વાર, અઠવાડિયા, દસ દિવસ, પંદર દિવસ, મહિના સુધી આવું કરવાથી એને હવે ગુસ્સો નહોતો આવતો. એના પતિને પણ આશ્ચર્ય થયું કે આ કેમ ગુસ્સો કરતી નથી. ગુસ્સાઓ પણ એને કંટ્રોલ કરી લીધું.
ફરીવાર એ જ બ્રાહ્મણ પાછો ઘરે ભિક્ષા માંગવા આવે છે. ભિક્ષાન દેહી, બેટા ખાવા માટે કંઈ ભિક્ષા હોય તો આપો. તરત જ એ બેન માથે ચૂંદડી ઓઢી અને તરત જ બાબાને પગે લાગવા માંડ્યા. બાબા, તમારું આ ચમત્કારી પાણી બહુ મને કામ લાગ્યું અને મને મને હવે ગુસ્સો બિલકુલ નથી આવતો. બાબા કે સાચે જ તમે જે કીધું હતું એ પ્રમાણે કર્યું હોય તો એનો ફાયદો તમને જરૂર થાય. તો કે હા બાબા, હવે મને બિલકુલ ગુસ્સો નથી આવતો અને મારું ઘર સંસાર બહુ સારી રીતે ચાલે છે. બાબા કે સુખી રહો, સુખી રહો, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને ચમત્કારી પાણી આપ્યું ને હું બન્યું. બેટા, એ ચમત્કારી પાણી નહોતું, આ બધું તારા અંતરાત્મા આત્મવિશ્વાસનો કમાલ છે. એ તો મારી પીવાની એક બોતલ હતી, કારણ કે હાલીને મારે ભિક્ષા માંગવા રખડવાનું હોય તે પાણી મારી પીવાની હતી. મેં તને ખાલી દસ મિનિટ મૌન રહેવાનું કીધું અને તે મૌન રાખ્યું. દસ મિનિટમાં દરેક માણસનો ગુસ્સો શાંત થઈ જતો હોય છે અને ગુસ્સો શાંત થઈ જાય પછી તમારે જે બોલવું હોય ને એ બોલી ના શકાય અને ગુસ્સામાં જ માણસનું બધું બરબાદ થતું હોય છે. એટલે બેટા, એ પાણી સામાન્ય પીવાનું જ હતું. મેં તને ચમત્કારી પાણી કીધું અને તે જે પ્રમાણે ચાર ટીપા પી અને જે દસ મિનિટ બોલી નથી ને તું કાંઈ, એટલે તારો ગુસ્સો શાંત થઈ ગયો છે. એટલા માટે તે તારા ગુસ્સા ઉપર કંટ્રોલ રાખી દીધું છે અને હવે તને ગુસ્સો આજીવન નહીં આવે. કેવું હોય છે કે સાહેબ, કન્ટિન્યુ તમે પંદરથી સત સોરી વીસથી એકવીસ દિવસ જે કાર્ય કરો છો, વીસથી એકવીસ દિવસ જે કન્ટિન્યુ દરરોજ કરો છો, તો એ તમારી આદત બની જાય છે. અને આ જ વસ્તુ તે કરી છે. બાબા કે કલ્યાણ થાવ, સુખી રહો, એમ કહીને બાબા નીકળવા જઈ રહ્યા છે. તો બાબા કે તમારી ભિક્ષા? તે કે બેટા, આજે મારે કંઈ નથી જોતું. તે જે કીધું તે જે કીધું અને તે ગુસ્સા ઉપર કંટ્રોલ કર્યો, તારી વાત સાંભળીને મારી આત્મા તૃપ્ત થઈ ગઈ, મારું મન ભરાઈ ગયું છે, એ જ આજે મારી ભિક્ષા છે. સુખી રહો, ખુશ રહો, કલ્યાણ થાય, એમ કહીને બાબા નીકળી જાય છે.
સાહેબ, મોરલ ઓફ the story કહેવાનો મતલબ કે આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળે છે? ગમે ત્યારે ગુસ્સો આવે ને સાહેબ, તો ગુસ્સોને કંટ્રોલ કરવા માટે તમે દસ મિનિટ ખાલી મૌન રહ્યો. ઘણા વ્યક્તિ સાહેબ ગુસ્સાથી ઘણી બધી વસ્તુ બદ બરબાદ થઈ જતી હોય છે. જો તમે પણ આમનો પ્રોબ્લેમ હોય તો એકવાર એકવીસ દિવસથી ઉપર ટ્રાય કરી લેજો ગુસ્સાને કંટ્રોલ કરવાનો. અને જો તમને આવો અનુભવ થયો તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, જેને પણ વધારે ગુસ્સો આવતો હોય એને. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.